જુનાગઢ પીએમ શ્રી કન્યા શાળા નંબર ચાર ખાતે શ્રેષ્ઠ સન્માન સમારોહ યોજાયો.
કન્યા શાળા નંબર ચાર, જુનાગઢ. આજરોજ આ શાળામાં શ્રેષ્ઠતા સમારોહ વ વાર્ષિકોત્સવનું આયોજન થયેલ છે, જે અંતર્ગત ખૂબ મોટી માત્રામાં વિદ્યાર્થીઓના વાલીઓ અત્રે ઉપસ્થિત છે, દાતાશ્રીઓ ઉપસ્થિત છે અને આ બધાની હાજરીમાં વાર્ષિકોત્સવની ઉજવણી અને શ્રેષ્ઠતા સન્માન સમારોહની સાથે સાથે આગામી લોકસભા ચૂંટણી અંતર્ગત સ્વીપની કામગીરી પણ અત્રે કરવામાં આવી. ઉપસ્થિત તમામ વાલીગણને મત કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા, શપથ લેવામાં આવ્યા તથા સાતમી મે બે હજાર ચોવીસના રોજ અવશ્ય મતદાન કરે એવી નમ્ર અપીલ કરવામાં આવી. Thank you.
નમસ્કાર, હું તરુણ કાટબામણા, કન્યા શાળા નંબર ચાર પ્રાથમિક શાળામાં હેડ ટીચર તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં શ્રેષ્ઠતા સન્માન સમારોહ હતો, જેમાં અમે પાસઠ કેટેગરીમાં એવોર્ડ આપ્યા છે અને પાસઠથી વધારે શિલ્ડ પહેલો, બીજો અને ત્રીજો નંબર જે વિદ્યાર્થીઓ આવ્યા છે એને એનાયત કર્યા છે. પુષ્કળ પ્રમાણમાં વાલીઓ, અધિકારીઓ અને અમારા મિત્રો ઉપસ્થિત રહી અને આ સૌ બાળકોને પ્રોત્સાહિત કર્યા છે. ધન્યવાદ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.